ટેક્સના ભાવ વધારા બાબતે કોંગ્રેસે વિરોધ કર્યો. ગુજરાત કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ નિવેદન આપ્યું, કહ્યું કે મત લેવાનો કાર્યક્રમ પૂર્ણ કરી ભાજપાએ મોંઘવારીનો માર આપવાની નીતિ શરૂ કરી છે. દૂધના ભાવ વધારાથી સામાન્ય માણસ પર મોંઘવારીનો માર પડ્યો છે. કોમર્શિયલ વાહનો પર ટોલ ટેક્સમાં વધારાથી જીવન જરૂરી વસ્તુઓ પણ મોંઘી બનશે. મતદાન પૂર્ણ થતા ભાજપ સરકારે અચ્છે દિનનો અહેસાસ કરાવ્યો. પાઠ્યપુસ્તક સહિતની શૈક્ષણિક વસ્તુઓમાં પણ ભાવ વધારો કરાયો. વધુમાં કહ્યું કે મોંઘવારીના કારણે સામાન્ય માણસ માટે જીવન નિર્વાહ એ વધુ મુશ્કેલ બનશે. આનાથી મોટો વિશ્વાસઘાત બીજો કોઈ ના હોઈ શકે. ભાજપ સત્તામાંથી દૂર થશે તો જ મોંઘવારીથી રાહત મળશે.
આ ટોલ ટેક્સની અંદર પેલા 2023માં 10 રૂપિયાનો વધારો ઝીકી દેવામાં આવ્યો અને ટોલ ટેક્સના નામે સમગ્ર દેશની અંદર લૂંટ ચલાવતી કેન્દ્રની ભાજપા સરકારે ફરી એક વખત લોકોને ચૂંટણી પતતાની સાથે જ પૂરી થયા, મતદાન પૂરું થયા ભેગો જ અચ્છે દિનનો અહેસાસ કરાવી દીધો છે. ત્યારે કરોડો લોકોને અસર કરતા ભાવ વધારાની અસરથી સામાન્ય માણસને જીવન જીવવું જે મુશ્કેલ થઈ ગયું છે એમાં વધુ મુશ્કેલી થશે. હજી તો સત્ર શરૂ થાય તેની પહેલા જુદા જુદા પાઠ્યપુસ્તકથી માંડીને એમાં ભાવ વધારો, જે ટેક્સ્ટ બુક સિવાયની વસ્તુ છે, જે શિક્ષણ માટે જરૂરી ચોપડા એટલે ફૂલસ્કેપ, નોટબુક, એમાં ભાવ વધારો અને ફીનો તો જબરજસ્ત ભાવ વધારો દર વર્ષે આવે છે. ત્યારે સામાન્ય અને મધ્યમ વર્ગ માટે જીવન જીવવાના મુશ્કેલી કરવામાં ભાજપા સરકારે વધુ એક મોંઘવારીનો આ ડોઝ આપ્યો છે. મને એમ લાગે છે કે આનાથી મોટો બીજો વિશ્વાસઘાત કોઈ હોઈ શકે નહીં.
નેશનલ